બનાસકાંઠામાં geniben thakor અને રેખા ચૌધરી વચ્ચે રોચક જંગ ચૂંટણીનો જામ્યો છે, ત્યારે આજે ગેનીબેનના પ્રચારમાં rahul gandhi પહોંચ્યા હતા. આ દરમિયાન એક ભાષણમાં ગેનીબેન ઠાકોરે ગોળા ફેંકવાનું મશીન ગણાવ્યા. એ કોણ છે એના વિશે વિગતવાર વાત કરવી છે. સાથે જ આપણે વાત કરવી છે કે નેતાઓ બનાસકાંઠાના અપડાઉન કરવા લાગ્યા છે તેવું ગેનીબેને શા માટે કહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ દેશભરમાં લોકસભાનો ચૂંટણીનો જંગ ચાલી રહ્યો છે. ક્યાંક પ્રથમ તબક્કાનું, દ્વિતીય તબક્કાના મતદાનો પૂરા થયા છે. ગુજરાત મતદાન માટે થનગની રહ્યું છે અને સુરત એક બેઠક એવી છે જે ભારતીય જનતા પાર્ટીને વગર ચૂંટણી લડીએ મળી ગઈ છે, કારણ કે આ બેઠક બિનહરીફ જાહેર થઈ છે. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતા અને કોઈ અપક્ષ ઉમેદવાર કે કોઈ અન્ય પક્ષનો ઉમેદવાર જ ના રહ્યો, તમામ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા. હવે જઈએ બનાસકાંઠા તરફ. બનાસકાંઠા તરફ સૌ કોઈ નજર રાખી રહ્યા છે, કારણ કે બનાસની બેનના નામથી એક એવો વિશાળ પ્રચારનો મારો ચાલી રહ્યો છે geniben thakor દ્વારા અને કોંગ્રેસ પક્ષ દ્વારા. ત્યારે રેખા ચૌધરી પણ બનાસના દીકરી બની અને પ્રચાર કરવા માટે મજબૂર બન્યા છે. આ બનાસના બેન અને બનાસની દીકરીનો પ્રચાર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારો કરી રહ્યા છે, પરંતુ આજે કોંગ્રેસના શીર્ષ નેતૃત્વની વાત કરીએ, તેમના સ્ટાર પ્રચારકોની વાત કરીએ તો rahul gandhi બનાસકાંઠામાં geniben thakor માટે સભા ગજવી ચૂક્યા છે. રાહ જોવાઈ રહી છે નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી પક્ષે, કારણ કે રેખા ચૌધરીના પ્રચાર માટે, ભારતીય જનતા પાર્ટીના પ્રચાર માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક તારીખના રોજ બનાસકાંઠામાં પધારે તેવી માહિતી મળી રહી છે. આ માહિતીની વચ્ચે બનાસના બેન ગેનીબેન વરસી પડ્યા અને કહ્યું કે ભાજપને હવે ડર લાગવા લાગ્યો છે. બનાસકાંઠામાં પાંચ લાખની લીડો વાતો કરી રહ્યા હતા એ ભાજપના નેતા હવે અપડાઉન કરતા થયા છે. સી આર પાટીલ અપડાઉન કરે છે, પછી કંઈ ન ઉકળ્યું તો મુખ્યમંત્રીને મોકલ્યા અને હવે કેન્દ્રીય નેતૃત્વને પણ ધક્કા થવા લાગ્યા છે. સાંભળો ગેનીબેન ઠાકોરે શું વાત કરી જાહેર સભામાં ભારતીય જનતા પાર્ટી માટે.
પાંચ લાખના દાવા કરવા વાળા કે અમે તો બધા પાંચ લાખના માર્જિનથી જીતવા વાળા છીએ. સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક સાબરકાંઠા હોય, ક્યાંક વડોદરા હોય, તો તમારે ઉમેદવારો બદલવાનો વારો તમારે આવ્યો છે, કોંગ્રેસ પાર્ટીને નથી આવ્યો. અને બનાસકાંઠામાં તો હવે પ્રદેશનું અને કેન્દ્રનું નેતૃત્વ એ અપડાઉન કરે છે. પહેલા બનાસકાંઠા જિલ્લો આખો મથ્યો એટલે એમને કઈ હારા વાત ના લાગી, પણ સી આર પાટીલ સાહેબને મેદાનમાં ઉતાર્યા. સી આર પાટીલ સાહેબ તો બનાસકાંઠામાં અપડાઉન કરે છે, વળી પાછા મુખ્યમંત્રીને ઉતાર્યા. અને હમણાં મેં ઓલા વોટ્સએપમાં ફેસબુકમાં એમાં બધે જોયું અને બધા યુવાનોએ લખ્યું બાપુ કે બનાસકાંઠામાં પહેલી તારીખે એક ગોળા ફેંકવાનું મશીન આવે છે એટલે યુવાનો બધા હેલ્મેટ વગર બહાર ના નીકળતા એમ આવા યુવાનો કોમેન્ટ કરે. અને કોમેન્ટ કરે ત્યારે એક બનાસકાંઠામાં એક ગરીબ સમાજની એક ગરીબ દીકરીને હરાવવા માટે એ દેશના વડાપ્રધાનને આવવું પડે, એનાથી મોટી તાકાત એ બનાસકાંઠા પાટણના કોંગ્રેસના કાર્યકરોની છે.
તમે સાંભળ્યું એ પ્રકારે ગેનીબેન ભારતીય જનતા પાર્ટી પર જ્યારે વરસી રહ્યા હતા ત્યારે તેમણે એક રમૂજ કરી અને રમૂજ કરતા કહ્યું કે યુવાનો કમેન્ટ પાસ કરી રહ્યા છે કે તારીખ એકના રોજ ગોળા ફેંકવાનું મશીન આવી રહ્યું છે, યુવાનો હેલ્મેટ પહેરીને નીકળજો. એમણે કોઈનું નામ કે કોઈ વિગત આપ્યા વગર આ આક્ષેપ લગાવ્યો છે. ત્યારે તેમણે આ આક્ષેપ કોના પર કર્યો છે, તમને શું લાગે છે? આપનું મંતવ્ય કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.